નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં સૌથી વધારે ચાલીસ ઇંચ વરસાદ ખંભાળિયામાં ખાબકી ગયો છે. હવે બેંક લોકોના મોબાઈલમાં આવી ગઈ છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. વડોદરાને પોતાનો કચરો પાછો મળ્યો છે. વિશ્વામિત્રી નદીએ પોતાનો કચરો બહાર ઠાલવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી સહિત આઠ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. યુદ્ધમાં પાકિસ્તાનનું વિમાન તોડી પાડનાર એર માર્શલનું નિધન થયું છે. સતર્ક રહેવા લોકોને અપીલ કરાઈ છે. કચ્છ અને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો હજુ પણ તોફાની રહેશે. અન્નકૂટ પ્રદર્શનમાં બાવીસો ને ચોવીસ જેટલી શાકાહારી વાનગીઓ પ્રદર્શિત કરવામાં આવી છે. ગણેશ ઉત્સવ પર ત્રણસો ને બેતાલીસ ગણપતિ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. અસના વાવાઝોડાની ખતરનાક મૂવમેન્ટ તસવીરો સામે આવી છે. ગર્લ્સ હોસ્ટેલના વોશરૂમમાંથી સિક્રેટ કેમેરો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. વાત છે આંધ્રપ્રદેશની. ત્યારે મિત્રો, આગળ વાત થશે રેપ અને હત્યાના દોષિતને ફાંસીની સજા મળી છે. ત્યારે વાત થશે ઇન્ડિયન કોસ્ટગાર્ડે એકસો ને અગિયાર લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ત્યારે આગળ વાત થશે કે મમતાએ ફરીથી પીએમ મોદીને પત્ર લખ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. તેમણે પોતાના બીજા પત્રમાં લખ્યું છે કે બાવીસમી ઓગસ્ટે પણ પત્ર લખ્યો હતો, પરંતુ કોઈ જવાબ મળ્યો ન હતો. સંવેદનશીલ મુદ્દા પર કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી. મેં ગંભીર મુદ્દા ઉઠાવ્યા, પરંતુ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી સામાન્ય પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડે એકસો ને અગિયાર લોકોનું રેસ્ક્યુ કર્યું છે. જામનગર શહેરી વિસ્તારમાં બસો ને નેવુંથી વધુ નાગરિકોનું રેસ્ક્યુ, પંદરસો ને પચાસ નાગરિકોનું સ્થળાંતર અને અસરગ્રસ્ત વિસ્તારોમાં એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં સફાઈની કામગીરી ચાલી રહી હતી. તો રાજ્યમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા અત્યાર સુધીમાં એકસો ને અગિયાર લોકોનું રેસ્ક્યુ કરાયું છે. મહિયારી, નયાદ અને દર્શન ગામમાંથી ઓગણીસ લોકોનું રેસ્ક્યુ, પરિગા અને મુફતનગર ગામમાંથી એકત્રીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેપ અને હત્યાના દોષિતને મળી છે ફાંસી. હરિયાણાના ફરીદાબાદમાં એક આરોપી મહિલાને ફસાવીને લઈ ગયો હતો, પછી તેણે બળાત્કાર ગુજાર્યો હતો. મહિલાએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને તેણે તેની હત્યા કરી દીધી હતી. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને અંતે આરોપીને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગર્લ્સ હોસ્ટેલના વોશરૂમમાંથી સિક્રેટ કેમેરા મળી આવતા ખળભળાટ મચી ગયો છે.
આંધ્રપ્રદેશમાં એક ગર્લ્સ હોસ્ટેલના વોશરૂમમાંથી સિક્રેટ કેમેરો મળતા ખળભળાટ મચ્યો છે. જ્યારે એક વિદ્યાર્થીનીએ આ સિક્રેટ કેમેરાની નોંધ લીધી તો તેણીએ તરત જ હોટલ મેનેજમેન્ટને જાણ કરી હતી. કેમેરામાં રેકોર્ડ કરવામાં આવેલી કેટલીક ફૂટેજ બોયઝ હોસ્ટેલમાં પણ શેર કરવામાં આવી છે. આ ઘટનાથી ગુસ્સે ભરાયેલી વિદ્યાર્થીનીઓ વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધું હતું. આ પોલીસે એક વિદ્યાર્થીની અટકાયત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસના વાવાઝોડાની ખતરનાક મુવમેન્ટ સામે આવી છે. વિન્ડી વેબસાઇટ પ્રમાણે અસનું વાવાઝોડું પાકિસ્તાન બોર્ડરે પહોંચી ગયું છે. વાવાઝોડાના પગલે કચ્છના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો. આ વાવાઝોડાના પગલે કચ્છ અને પોરબંદર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પણ ખાબક્યો હતો. કંડલા, મુન્દ્રા અને જખૌ બંદરે ત્રણ નંબરના સિગ્નલ લગાવી દેવામાં આવ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થઈ ચૂક્યો છે અને ગુજરાતથી ઘણું બધું દૂર ચાલ્યું ગયું છે અને હવે ગુજરાત ઉપર વાવાઝોડાનો કોઈ ખતરો નથી રહ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ ઉત્સવ પર ત્રણસો ને બેતાલીસ ગણપતિ સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ગણેશ ચતુર્થીના અવસર પર ત્રણસો ને બેતાલીસ સ્પેશિયલ ટ્રેનો ચલાવવાની જાહેરાત કરી છે. સાતમી સપ્ટેમ્બરથી શરૂ થતા ગણપતિ ઉત્સવના અવસર પર આ વિશેષ ટ્રેનોનું સંચાલન કરાશે. ગણપતિ તહેવાર નિમિત્તે મુંબઈથી મોટી સંખ્યામાં લોકો કોંકણ જાય છે, જેના કારણે વધારાની ટ્રેન સેવાની જરૂર પડે છે. ભીડને જોતા રેલવેએ આ ટ્રેનોની સંખ્યા વધારીને ત્રણસો ને બેતાલીસ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અન્નકૂટ પ્રદર્શનમાં બાવીસો ને ચોવીસ જેટલી શાકાહારી વાનગીઓ પ્રદર્શિત થઈ છે. આર્ટ ઓફ લિવિંગ આંતરરાષ્ટ્રીય કેન્દ્ર ખાતે કૃષ્ણ જન્માષ્ટમીની અદ્ભુત ઉજવણીની આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત અને સમગ્ર દેશમાંથી હજારો પ્રતિભાગીઓએ હાજરી આપી હતી. આ ઉજવણીનું મુખ્ય કેન્દ્ર અન્નકૂટ પ્રદર્શનમાં વિવિધ પ્રકારની બાવીસો ને ચોવીસ શાકાહારી વાનગીઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આર્ટ ઓફ લિવિંગના ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીએ હાજરી પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતર્ક રહેવા હજુ પણ લોકોને અપીલ. હવામાન વિભાગે ગઈકાલે કચ્છ અને તેની આસપાસના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા વર્ણવી છે. ધોધમાર વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે તંત્ર એલર્ટ રાખી દીધું હતું. કચ્છ જિલ્લાના કલેક્ટર અમિત અરોરાની પ્રજાને સલામત સ્થળો પર રહેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. અબડાસા, માંડવી અને લખપત તાલુકામાં વરસાદનું સંકટ પણ જોવા મળ્યું હતું. કાચા મકાનમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધમાં પાકિસ્તાનનું વિમાન તોડી પાડનાર એર માર્શલનું મૃત્યુ થયું છે.
નેવું વર્ષની વયે એર માર્શલ ડેન્ઝિલ કિલરનું ગુરુગ્રામમાં નિધન થયું છે. ઓગણીસો ને પાસઠના યુદ્ધમાં તેમની બહાદુરી માટે તેમને વીરચક્રથી નવાજવામાં આવ્યા હતા. આ યુદ્ધમાં તેમણે પાકિસ્તાનની સેનાનું એક વિમાન તોડી પાડ્યું હતું. તેમણે ઓગણીસો ને એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં પણ ઘણો ભાગ લીધો હતો. આ ઉપરાંત સ્પેશિયલ ઓલિમ્પિક્સ ઇન્ડિયાના સ્થાપક તરીકે પણ તેમણે ચાર લાખ પચાસ હજારથી વધુ વિશેષ બાળકો માટે કામ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી સહિત આઠ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગુજરાતમાં સ્વામિનારાયણ મંદિરના સ્વામી દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, જેમાં સ્વામી સહિત આઠ લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે. તેમાં રાજકોટના જસ્મીન માટકે સ્વામી સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં મંદિર માટે જગ્યા જોઈએ છે કહીને કરોડોની ઠગાઈ કરી છે. તેમાં સુરેન્દ્રનગર, વિરમગામ અને સુરતમાં પણ સ્વામીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાને પોતાનો કચરો પાછો મળ્યો છે. ભારે વરસાદના પગલે વિશ્વામિત્રીમાંથી ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે નદીના પાણી શહેરમાં પ્રવેશી ગયા હતા અને લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી હતી. ત્યારે વડોદરાવાસીઓનો કચરો વિશ્વામિત્રીએ પાછો આપ્યો છે અને તે સાફ દેખાઈ રહ્યું છે. શહેરમાં નદીમાં રહેલા કચરો આજે રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે, જેની સાફ સફાઈ હાલ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે બેંક લોકોના મોબાઈલમાં આવી ગઈ છે તે પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ બે હજાર ચોવીસને સંબોધિત કર્યું હતું. આ દરમિયાન તેમણે કહ્યું છે કે આપણી અર્થવ્યવસ્થા અને બજારમાં ઉજવણીનું વાતાવરણ છે. છેલ્લા દસ વર્ષમાં ફિનટેક સ્પેસમાં એકત્રીસ બિલિયન ડોલરથી વધુનું રોકાણ થયું છે. આપણા ફિનટેક સ્ટાર્ટઅપમાં પાંચસો ટકા વૃદ્ધિ થઈ છે. પહેલાં બેંક એક બિલ્ડિંગ પૂરતી સીમિત હતી, હવે બેંક લોકોના મોબાઈલમાં આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધારે ચાલીસ ઇંચ વરસાદ ખંભાળિયામાં ખાબકી ગયો છે. ગુજરાતમાં ચાર દિવસમાં સૌથી વધારે ચાલીસ ઇંચ વરસાદ ખંભાળિયામાં પડ્યો છે, જેમાં સૌરાષ્ટ્રમાં એકવીસ, મધ્ય ગુજરાતના દસ અને દક્ષિણ ગુજરાતના ચાર તાલુકામાં કપરી પરિસ્થિતિ સર્જાઈ હતી. બસો ને ચૌદમાંથી ઇઠ્યોતેર તાલુકામાં સરેરાશ પાંચથી લઈને સાત ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં કોરા ધાકો, લાલપુર, કલ્યાણપુર, દ્વારકા, અબડાસામાં સ્થિતિ પલટાઈ હતી. ગુજરાતના કુલ બસો ને એકાવન તાલુકામાં રવિવારથી બુધવાર સુધીમાં બસો ને ચૌદ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.